Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર ખાતે વઢિયાર અને ચોરાડ અને ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા ગોધરાના અંબેધામ ખાતે થોડા દિવસો અગાઉ વહેલી સવારે જાહેરમાં કરપીણ હત્યા કરવામાં આવી હતી. તેના આરોપીને કડક સજા કરવા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા અંબેધામ 30 ડિસેમ્બરના રોજ આરોગ્ય વિભાગમાં કરાર આધારિત નોકરી કરતા અપરિણિત ગૌરીબેન ગરવાને વહેલી સવારે તલવાર અને અસંખ્ય ઘા મારીને ઘાતકી હત્યા કરવામાં આવી હતી. તેને લઈને અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા સાગર સંઘાર નામના આરોપીને કડકમાં કડક સજા કરવામાં આવે તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીને તપાસ સોંપવા અને પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 1 કરોડ જેટલું વળતર આપવા આવેદનપત્ર પાઠવીને માંગ કરી હતી.
તારીખ 30/12/2024ના દિવસે જે કચ્છમાં આપણે અંબેધામ એટલે માંડવી તાલુકામાં ભુજ જિલ્લાનું ગામ છે, ત્યાં આગળ અમારે ગરવા એટલે દલિત દીકરીની ઉપર મર્ડર કેસ બનેલ છે અને શેરઆમ બજારમાં ગુપ્તી અને તલવારના ઘા મારી અને મર્ડર કરેલ છે. તો એ આરોપીને કડકમાં કડક સજા થાય એવી અમે રાધનપુર પ્રાંત સાહેબને અમે રજૂઆત કરી અને આવેદનપત્ર અમારી રાધનપુર અને ચોરાડ 28 ગુરુ બ્રાહ્મણ સમાજ આવેદનપત્ર રાધનપુર પ્રાંત સાહેબને અમે આપીએ છીએ.
હું દિનેશ શ્રીમાળી, થરા, કાંકરેજ તાલુકો, થરા ખાતે મહામંત્રી તરીકે ભારતીય જનતા પાર્ટીની ફરજ બજાવું છું. પણ અમારી ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજની એક દીકરીને જેને નરાધમોએ પીંખી નાખી છે, એને ખરાબ રીતે એની હત્યા, કરપીણ હત્યા કરવામાં આવી છે. કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા એટલે કે એક તીર્થક્ષેત્ર જેવું ફળ ગામ અંબેધામની અંદર એને એનું કરુણ હત્યા કરવામાં આવી છે. એ બદલ અમે 28 ગુરુ બ્રાહ્મણ સમાજ વતી રાધનપુર મોખરાના 20 ગામના મોખરો ગામ તરીકે અમે જે 28 ગુરુ બ્રાહ્મણના તમામ ભાઈઓ મળી અને રાધનપુર પ્રાંત કચેરીએ તાલુકા મામલતદારને આવેદનપત્ર આપ્યું અને કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે. અમને અમારી એક જ માંગ છે કે અમારી આ દીકરીને, ગરવા બ્રાહ્મણ સમાજની દીકરીને યોગ્ય ન્યાય મળે અને આરોપીને પૂરેપૂરી ફાંસીની સજા થાય એવી માંગણી સાથે અમે આવેદનપત્ર આપ્યું છે. જય હિન્દ.
રિપોર્ટર રમીલાબેન પરમાર, Matrubhumi News, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે.